22 એપ્રિલ 2025નો એ દિવસ, એ દિવસના યાદ અને એ દિવસને યાદ કરીને જે પરિવારો જેણે પોતાનું સ્વજન ગુમાવ્યું છે આતંકી હુમલામાં, એ આજે પણ કલ્પાંત કરી રહ્યા છે અને પ્રશ્ન પૂછી રહ્યા છે કે પહેલગામ હુમલો જે થયો 22 એપ્રિલના દિવસે, એના આતંકીઓ ક્યાં છે? એક તરફ સંસદની અંદર ચર્ચા ચાલી રહી છે ઓપરેશન સિંદૂર પર. રાજનાથસિંહ રક્ષામંત્રી કહી રહ્યા છે કે પાકિસ્તાન આતંકવાદની નર્સરી છે અને આ જ્યારે ચર્ચાની શરૂઆત થઈ ત્યારે બીજી બાજુ દ્રશ્યો શ્રીનગરથી સામે આવ્યા. જમ્મુ કાશ્મીરમાં સેનાનું ઓપરેશન સિંદૂર પછીનું મહત્વનું ઓપરેશન મહાદેવ સેનાએ ચલાવ્યું અને ઓપરેશન મહાદેવ અંતર્ગત 3 આતંકવાદીને ઠાર મારવામાં આવ્યા છે. સેનાનું આ સૌથી મોટું ઓપરેશન અને અત્યારે અહેવાલ એવા મળી રહ્યા છે કે જે ત્રણેય આતંકવાદીઓ મરાયા છે એ પહેલગામ સાથે સંકળાયેલા હોઈ શકે છે. જોકે સાંજે સેનાનું પ્રેસ બ્રીફિંગ આવશે, એમાં માહિતી મળશે કે આ પહેલગામ અટેકવાળા જ આતંકી હતા કે બીજા કોઈ આતંકી હતા. કેમ કે પહેલગામમાં જે હુમલો થયો અને જે લોકોએ જીવ ગુમાવ્યો એના જે આતંકી છે, એના જે દોષિતો છે એ હજુ સુધી ફરાર છે, પકડાયા નથી. એ દરમિયાન એક તરફ સંસદમાં ચર્ચા અને એક તરફ આ સેનાનું સૌથી મોટી કાર્યવાહી. લીડવાસ જે છે શ્રીનગરનું, ત્યાં હજુ એ સર્ચ ઓપરેશન યથાવત છે. લીડવાસમાં હજુ એ સેના ઓપરેશન મહાદેવ ચલાવી રહી છે અને ઓપરેશન મહાદેવ અંતર્ગત આ 3 આતંકીઓને ઠાર મારવામાં આવ્યા છે. સેના સાંજે પ્રેસ કોન્ફરન્સ કરવાની છે અને માહિતી આપવાની છે. મરાયા ગયેલા જે આતંકવાદીઓ છે એમની પાસેથી અમેરિકન બનાવટની M4 carbine, AK-47, 17 rifle, grenade મળી આવ્યા છે. આ સિવાય અન્ય ઘણી શંકાસ્પદ વસ્તુઓ છે એ પણ મળી આવી છે. અત્યારે જે સમાચાર આવી રહ્યા છે એમાં મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે આતંકવાદી પહેલગામ હુમલાના અટેક સાથે જોડાયેલા હોઈ શકે છે. જો કે સેનાએ સત્તાવાર રીતે આ વાતની પુષ્ટિ નથી કરી. સાંજે જ્યારે પ્રેસ બ્રીફિંગ આવશે સેનાનું ત્યારે સાચી માહિતી મળશે. અત્યારે આતંકવાદીઓને ઓળખવાની જે પ્રવૃત્તિ છે, જે કામગીરી છે એ ચાલી રહી છે. સાંજ સુધીમાં મીડિયાને ઓપરેશન મહાદેવ વિશે માહિતી આપવામાં આવશે. ભારતીય સેનાના અધિકારીઓએ કહ્યું હતું કે ગુપ્ત માહિતી મળી હતી અને ત્યાર પછી સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું અને આ સર્ચ ઓપરેશન દરમિયાન દૂરથી બે વાર ગોળીબારનો અવાજ સંભળાયો અને એ વિસ્તારમાં સુરક્ષા દળોની તૈનાતી વધારી દેવામાં આવી. હરવન વિસ્તારમાં દાચીગામ નેશનલ પાર્ક પાસે આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અત્યારે એન્કાઉન્ટર ચાલી રહ્યું છે. ચિનાર ક્રુપ્સ છે આપણું જે સેનાનું, એણે ટ્વીટ કરીને પણ આ માહિતી આપી છે ચિનાર કોર્પ્સે કે 3 આતંકવાદીઓ છે એ મરાયા છે. પહેલગામ હુમલો જ્યાં થયો હતો એનાથી 10 કિલોમીટર દૂર આ જગ્યા આવેલી છે લીડવાસ, કે જ્યાં આ 3 આતંકવાદીઓ મરાયા છે અને હજુ એ વિસ્તારમાં સેનાનું સર્ચ ઓપરેશન છે એ ચાલી રહ્યું છે. આતંકવાદીઓ પાસે ઘણા બધા હથિયારો પણ મળી આવ્યા છે અને એમને ઓળખવાની કામગીરી છે અત્યારે ચાલુ ચાલી રહી છે. હુમલા પછી, પહેલગામનો જે હુમલો થયો એના પછી જે 3 નામ સામે આવ્યા હતા, એ જે વોન્ટેડ છે એમાં એક નામ હતું હાશિમ મુસા, જે પાકિસ્તાનના સંગઠન લશ્કરે તોયબા સાથે સંકળાયેલું હતું અને એના પર 20 લાખ રૂપિયાનું ઇનામ છે, જેને વોન્ટેડ જાહેર કરાયો હતો. પહેલગામ હુમલાનો બીજો આતંકી અલીભાઈ, જે સંગઠન લશ્કરે તૈયબા સાથે જોડાયેલો હતો અને 20 લાખ રૂપિયાનું ઇનામ એના પર પણ જાહેર કરાયું છે. આ સિવાય ત્રીજો જે આતંકી વોન્ટેડ છે આદિલ હુસૈન ઠોકર, એની અનંતનાગમાં, જમ્મુ કાશ્મીરમાં એ સંગઠન લશ્કરે તૈયબા સાથે સંકળાયેલો છે અને 20 લાખ રૂપિયાનું ઇનામ એના પર પણ જાહેર કરવામાં આવ્યું છે. ભારતે 6ઠ્ઠી 7મી મેના દિવસે રાત્રે 1 વાગ્યે પાકિસ્તાન અને પીઓકે પર હવાઈ હુમલા કરીને પહેલગામ હુમલો જે કરવામાં આવ્યો હતો એનો બદલો લીધો છે અને હવે આજે આ સેનાની સૌથી મોટી કાર્યવાહી છે, ઓપરેશન મહાદેવ ચલાવવામાં આવ્યું છે. સાંજે સેના તરફથી માહિતી મળશે ત્યારે સત્તાવાર રીતે જે પણ ખાતરી કર્યા પછી આતંકીઓની જે માહિતી આવશે એ જાહેર કરવામાં આવશે. અત્યારે જે ચર્ચાઓ ચાલી રહી છે એ ચર્ચાઓ એવી છે કે આ આતંકવાદી જે મરાયા છે એ પહેલગામ અટેક સાથે સંકળાયેલા હોઈ શકે છે. આ સૌથી મોટી સેનાની કામગીરી અને હજુ એ વિસ્તારની અંદર સર્ચ ઓપરેશન યથાવત છે. જો આ એ જ આતંકીઓ હોય તો ભારતે પોતાનો બદલો સંપૂર્ણ રીતે પૂરો કર્યો છે. સેનાએ એ આતંકીઓને શોધીને માર્યા છે અને હજુ એ સંસદની અંદર પણ રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે જો પાકિસ્તાન હજુ એ ઊંચું નીચું થશે તો ઓપરેશન સિંદૂર છે એ ફરી ચલાવવામાં આવશે. હવે કોઈ પણ ગતિવિધિઓ પાકિસ્તાન તરફથી સહન કરી લેવામાં નહીં આવે. તમે શું માની રહ્યા છો આ આખા ઘટનાક્રમ પર કમેન્ટ કરીને પહોંચાડજો અમારા સુધી. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.